જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું એક રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફ્લાવર બટેકાનું શાક લઈને આવી છું. ફ્લાવર અને બટાકાને મેં આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે અને ધોઈને બરાબર સાફ પણ કરી લીધું છે. હવે આ શાકને આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવવાનું છે, એટલે સૌથી પહેલાં એક કડાઈમાં થોડું તેલ મૂકી આ ફ્લાવર અને બટેકાને આપણે તળી લઈશું. કડાઈની અંદર થોડું તેલ નાખી એને થોડીવાર માટે ગરમ થવા દઈશું. ત્યારબાદ ફ્લાવર અને બટાકાને આપણે તળીને કાઢી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આ રીતે ધીમા તાપે બધું જ શાકભાજી તળી લઈશું. ફ્લાવરને બધું જ તળી લીધું છે. હવે એ જ રીતે જે આ બટાકા છે તેને પણ આપણે તળી લઈશું. આ રીતે બધું શાક થોડું થોડું લઈને તળી લઈશું, જેથી સરસ રીતે ચડી પણ જાય અને બળે પણ નહીં. હવે શાકનો આપણે વઘાર કરીશું, પણ પહેલાં થોડું તેલ કાઢી લઈશું. હવે તેલની અંદર એક તજનું પાંદડું, એક સૂકું લાલ મરચું અને થોડું આખું જીરું નાખીશું. ત્યારબાદ મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે ઝીણી સમારી લીધી છે, તેને પણ નાખી દઈશું. અને ધીમા તાપે ચડવા દઈશું.
હવે ડુંગળી આપણી થોડી ચડી ગઈ છે. ત્યારબાદ મેં એક નંગ ઝીણું ટામેટું સમારી લીધું છે, એક તીખું લીલું મરચું અને થોડા મીઠા લીમડાના પાન, તેને પણ સાથે સાથે નાખી ધીમા તાપે ચડવા દઈશું. ટામેટાં અને ડુંગળી સરસ ચડી ગયા છે. હવે તેની અંદર આપણે મસાલા કરીશું. મસાલામાં સૌથી પહેલાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. ત્યારબાદ થોડી હિંગ નાખીશું. થોડી હળદર નાખીશું અને એક ચમચી જેવું ધાણા જીરું પણ નાખીશું. અને લગભગ અડધી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ પણ નાખીશું. હવે તેને પણ આ ટામેટાં અને ડુંગળી સાથે સંતળાવા દઈશું. હવે બધું જ બરાબર સંતળાઈ ગયું છે. ત્યારબાદ થોડું પાણી નાખીશું. ત્યારબાદ પાણી નાખ્યા બાદ એક ચમચી લાલ મરચું નાખીશું અને આ રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણું મરચું બળી પણ ના જાય. જો તમને તીખું વધારે ગમે તો મરચાંનું પ્રમાણ વધારે પણ નાખી શકશો. અને હવે છેલ્લે થોડો ગરમ મસાલો નાખીશું. આ રીતે આપણી એક ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે તેને થોડી વાર માટે સંતળાવા દઈશું. ત્યારબાદ જે આપણે આ શાકભાજી તળ્યા હતા તેને નાખી મિક્સ કરી લઈશું.
હવે જે આ શાક આપણે તળ્યું હતું, ફ્લાવર અને બટેકા, એને પણ નાખી થોડીવાર માટે ગ્રેવીની અંદર ચડવા દઈશું, જેથી બધા જ મસાલા શાકભાજીની અંદર સારી રીતે મિક્સ થઈ જાય. ફ્લાવર બટેકાનું શાક બનીને તૈયાર છે. ઉપરથી થોડી કોથમીર નાખી મિક્સ કરી લઈશું. અને હવે ગેસ બંધ કરી શાકને ગરમ ગરમ સર્વ કરી લઈશું. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મારી આ ફ્લાવર બટેકાના શાકની રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.